મોસ્ટલી સવારના નાસ્તામાં બધાના ઘરે પૌવા બટેકા તો ઘણીવાર બનતા જ હશે અને એ ખાઈ ખાઈને તમે લોકો હવે થાકી પણ ગયા હશો. તો ફ્રેન્ડ્સ, આજે હું અહીંયા તમારી માટે અમેરિકન મકાઈ અને પૌવામાંથી બનતી એકદમ સરસ હેલ્ધી Navi vangi લઈને આવી છું. આ વાનગી તમે તમારા બાળકો અને હસબન્ડને ટિફિન કે લંચ બોક્સમાં આપી શકો છો અને ફટાફટ બની જાય છે, હેલ્ધી છે, બધાને ભાવે તેવી છે. એટલા માટે આ વિડીયોને સ્કીપ નહીં કરતા, એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો ફ્રેન્ડ્સ, આ નાસ્તો બનાવવા માટે મેં અહીંયા એક કપ પૌવા લઈ લીધા છે અને આ રીતે એક કપ મેં અમેરિકન મકાઈના દાણા લઈ લીધા છે. મકાઈના આ દાણાને આપણે એકદમ સરસ ચોપ કરવાનો છે, એકદમ પેસ્ટ નથી બનાવવાનું, આપણે તેને ચોપ કરીશું. અને અહીંયા જુઓ, મેં આને એકદમ સરસ ચોપ પણ કરી લીધું. તો આ રીતે મકાઈને ચોપ કરવાની છે. અહીંયા જો અમેરિકન મકાઈ ન હોય તમારી પાસે તો દેશી મકાઈનો ઉપયોગ કરીને પણ આ વાનગી બનાવી શકાય છે. તો એક મિક્સિંગ બાઉલ લઈ લેવાનું, તેમાં આ પૌવા ઉમેરવાના છે. એક કપ પૌવાને આપણે પાણીથી સારી રીતે ધોઈ લેવાનું છે. તો મેં થોડુંક પાણી ઉમેર્યું, હાથથી મસળીને ધોઈશું એટલે પૌવા ઉપર જે પણ મેલ હશે, જે પણ ડસ્ટ હશે એ બધો ધોવાઈ જશે અને એ ખરાબ પાણી કાઢી લીધું. અને ત્યારબાદ અહીંયા મેં થોડુંક પાણી આ રીતે ઉમેર્યું છે પૌવામાં, કારણ કે આપણે અહીંયા પૌવાને પલાળવાના છે. તો અહીંયા જુઓ, પૌવાને દસ મિનિટ માટે આપણે પલાળીશું. થોડી વાર માટે આપણે તેને સાઈડ પર મૂકી રાખીએ અને લગભગ દસ મિનિટ થઈ જાય ત્યારબાદ આપણે જ્યારે તેને ચેક કરીએ તો જુઓ, પાણી બધું પૌવાએ એબ્ઝોર્બ કરી લીધું અને પૌવા એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. તો હાથની મદદથી તેને એકદમ સરસ મેશ પણ કરી લેવાનું છે. તો અહીંયા જો પૌવાને મેં એકદમ સરસ મેશ પણ કરી લીધા છે અને હવે આપણે તેની અંદર એક કપ સૂજી ઉમેરવાની છે. માપ એકદમ સરળ છે, એક કપ પૌવા, એક કપ મકાઈ અને એક કપ સૂજી. અને આ રીતે સૂજી ઉમેર્યા બાદ જે મકાઈને આપણે ચોપ કરીને રાખી હતી તે ચોપ કરેલી મકાઈ એડ કરવાની છે. અહીંયા અડધો કપ આપણે તેની અંદર દહીં એડ કરીશું અને અહીંયા એક કપ મેં પાણી લીધું છે. પાણી આપણે જરૂરિયાત પ્રમાણે ઉમેરવાનું છે, એટલે જેમ જેમ જરૂર પડે તે રીતે આપણે તેમાં ઉમેરતા જઈશું. તો થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને આ રીતે મિક્સ કરતા જઈશું. તો અહીંયા જે એક કપ પાણી હતું એ બધું ઉમેરી આ રીતે મેં તેને મિક્સ કરી લીધું છે. અને ફરીથી મેં આ રીતે ચાર ટેબલ સ્પૂન જેટલું પાણી લીધું છે, એટલે કે વન ફોર્થ કપ જેટલું પાણી લીધું છે. એમાંથી થોડુંક એડ કર્યું, તેને હું મિક્સ કરી લઉં છું. પાણી ધીરે ધીરે જરૂરિયાત પૂરતું ઉમેરવાનું છે, એટલે જેમ જરૂર પડે તે પ્રમાણે જ આપણે એડ કરીશું. તો અહીંયા મેં એક કપ અને બે ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેર્યું હતું અને હવે ઢાંકીને આપણે તેને દસ મિનિટ માટે રેસ્ટ પર રાખી લઈએ. ત્યાં સુધી આપણે એક ઇન્સ્ટન્ટ ચટણી તૈયાર કરી લઈએ. તો અહીંયા બે ટેબલ સ્પૂન મારી પાસે સિંગદાણા છે તે મેં ઉમેર્યા છે અને બે લીલા મરચાં ઉમેર્યા છે. અડધો કપ હું તેની અંદર ડેસિકેટેડ કોકોનટ એડ કરી લઉં છું. વન ફોર્થ કપ મેં તેની અંદર આ રીતે દહીં એડ કર્યું છે અને ત્યારબાદ આ રીતે અડધી ચમચી હું તેમાં મીઠું એડ કરું છું. અહીંયા મેં થોડાક લીલા ધાણા પણ ઉમેરી લીધા છે અને પાણી એડ કરી લઉં છું આ રીતે અડધા કપ જેટલું. અને ત્યારબાદ આ બધું જ આપણે એકદમ સરસ ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આ ચટણીને ગ્રાઇન્ડ કરવા માટે મેં અગારોના માર્વેલ ન્યુટ્રી બ્લેન્ડર જારનો ઉપયોગ કર્યો છે અને આની અંદર એક સેફ્ટી ફીચર આપવામાં આવે છે, જ્યાં સુધી આ જાર મોટર ઉપર લોક તમે નહીં કરો ત્યાં સુધી તે ઓન નહીં થાય. અને અગારોનું આ માર્વેલ ન્યુટ્રી બ્લેન્ડર જો તમારે પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો આ રીતે ચટણીને મેં એકદમ સરસ ગ્રાઇન્ડ કરી લીધી છે. તો અહીંયા જુઓ, ચટણી એકદમ સરસ રેડી થઈ ગઈ છે ને. આ ચટણીને આપણે એક બાઉલમાં ઉમેરી લઈશું અને ત્યારબાદ આ ચટણીનો આપણે વઘાર કરીશું. તો તેના માટે વઘારિયામાં અહીંયા મેં બે ચમચી તેલ ગરમ કર્યું હતું. તેલ ગરમ થઈ જાય એટલે અડધી ચમચી રાઈ અને બે સૂકા લાલ મરચાં ઉમેરી આ વઘારને આપણે ચટણી ઉપર આ રીતે ઉમેરી લેવાનું છે. તો સવારની ભાગદોડમાં ઉતાવળ હોય તો આ ચટણી પણ ઇન્સ્ટન્ટલી બની જાય છે અને ખૂબ જ સ્વાદિષ્ટ અને હેલ્ધી તો છે જ, તો એક વખત ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, અહીંયા જે પૌંઆ, સૂજી અને મકાઈ મેં પલાળીને રાખ્યા હતા તે જો આ રીતે પહેલાં કરતાં ઘટ્ટ થઈ ગયા છે. આની અંદર આપણે થોડુંક પાણી ઉમેરવું પડશે. તો અત્યારે આ રીતે હું બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરું છું અને તેને મિક્સ કરી લઉં છું. આ બેટર વધારે ઢીલું નથી કરવાનું, કારણ કે આની અંદર હજી આપણે હેલ્ધી વેજીટેબલ્સ ઉમેરવાના છે, એટલે ખાસ ધ્યાન રાખજો કે બેટર વધુ ઢીલું ના થઈ જાય. તો સૌપ્રથમ અહીંયા એક ટામેટું એકદમ ઝીણું સમારેલું એડ કરીશું, એક ડુંગળી આપણે ઝીણી સમારેલી ઉમેરીશું, એક કેપ્સિકમ એ પણ મેં એકદમ ઝીણું ઝીણું ચોપ કરીને ઉમેર્યું છે અને અહીંયા મેં બે લીલા મરચાં ઝીણા સમારીને એડ કરી લીધા છે. ત્યારબાદ અહીંયા મેં વન ફોર્થ કપ જેટલા ઝીણા સમારેલા લીલા ધાણા એડ કર્યા છે. વન ફોર્થ કપ મેં અહીંયા અમેરિકન સ્વીટકોર્ન ઉમેર્યા છે અને એક ગાજર મેં એકદમ સરસ છીણ કરીને ઉમેરી લીધું છે. એક બાફેલા બટેકાનો માવો પણ આપણે તેની અંદર આ રીતે ઉમેરી લેવાનો છે અને ત્યારબાદ મસાલામાં આપણે અહીંયા એક ચમચી મીઠું એડ કરી દઈએ. મીઠું તમે તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરી શકો છો. એક ચમચી મેં અહીંયા રેડ ચીલી ફ્લેક્સ ઉમેર્યા છે. ત્યારબાદ આ રીતે અડધી ચમચી તેમાં હું શેકેલા જીરાનો પાવડર એડ કરી લઉં છું. અડધી ચમચી છીણ કરેલું આદું એડ કરવાનું છે અને ત્યારબાદ આ બધું જ આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. અહીંયા વેજીટેબલ્સ તમે તમારી ચોઈસ પ્રમાણે એડ કરી શકો છો અથવા જે પણ તમારા ઘરમાં હોય અને તમને જે પસંદ હોય એ વેજીટેબલ્સ તમે ઉમેરી આ રીતે બેટર તૈયાર કરી શકો છો. તો બેટર મને હજી પણ થોડુંક ઘટ્ટ લાગ્યું એટલે મેં બે ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરી તેને મિક્સ કરી લીધું છે. ખાસ ધ્યાન રાખજો કે આ બેટર વધારે પતલું ના થવું જોઈએ, બસ આ રીતની તેની ઘટ્ટ કન્સિસ્ટન્સી હોવી જોઈએ.
સૌથી લાસ્ટમાં આપણે અહીંયા એક પેકેટ ઈનો ઉમેરી લઈએ અને તેને પણ આપણે બરાબર મિક્સ કરી લઈએ. તો હેલ્ધી નાસ્તા માટેનું આ જે બેટર છે એ રેડી થઈ ગયું છે. તો હવે આમાંથી નાસ્તો કઈ રીતે બનાવવાનો છે એ જોઈ લઈએ. તો અહીંયા મારી પાસે પેનકેક તવો છે. પેનકેક બનાવવા માટેનો આ રીતનો એક તવો છે. તો તેમાં આ રીતે થોડું થોડું ઓઇલ ઉમેરી લેવાનું છે. બ્રશની મદદથી ઓઇલ આપણે આ રીતે બધી બાજુએ સ્પ્રેડ કરી લેવાનું છે અને ત્યારબાદ આ જે બેટર છે એ આપણે દરેક પેનકેકના ખાનામાં એક એક ચમચા જેટલું ઉમેરતા જઈશું. આ સમયે ગેસની ફ્લેમને આપણે સ્લો ઉપર જ રાખીશું અને જો બેટર આ રીતે ઉમેરી લેવાનું છે અને ત્યારબાદ ઢાંકીને આપણે તેને ધીમા તાપે થવા દઈએ. તો લગભગ અહીંયા ત્રણથી ચાર મિનિટ માટે મેં તેને ધીમા તાપે કૂક થવા દીધું. ઉપરની જે તેની સપાટી છે એ થોડીક ડ્રાય થઈ ગઈ છે, તો ઉપરથી આ રીતે આપણે થોડુંક ઓઇલ ઉમેરીશું અને બ્રશની મદદથી આપણે ચારે બાજુ તેને આ રીતે ફેલાવી દઈએ અને ત્યારબાદ આ નાસ્તાને આપણે ફ્લિપ કરવાનો છે, એટલે કે તેની જે સાઈડ છે આપણે ચેન્જ કરવાની છે. તો ધીરેથી આપણે તેની સાઈડને ચેન્જ કરીશું. નીચેથી શેકાઈ જશે એટલે એકદમ સરસ તેની સાઈડ તમે ઇઝીલી ચેન્જ પણ કરી શકશો. એટલે ઉપરની સપાટી ડ્રાય ન થાય ત્યાં સુધી તમારે તેની સાઈડને ચેન્જ નથી કરવાની. બીજી સાઈડ પણ આપણે તેને ત્રણથી ચાર મિનિટ માટે ધીમા તાપે કૂક કરવા માટે મૂકી દઈશું અને બીજી બાજુ પણ ત્રણ ચાર મિનિટ બાદ જ્યારે આપણે ચેક કરીએ તો આપણો આ નાસ્તો જે છે એ રેડી થઈ ગયો છે. તમે આ રીતે ટૂથપીક નાખીને ચેક કરી શકો છો, છરી નાખીને પણ ચેક કરી શકો છો. અંદરથી તે બિલકુલ ચોટશે નહીં, એટલે અંદર સુધી તે એકદમ સરસ કૂક થઈ ગયું છે. અહીંયા જુઓ છે ને એકદમ પરફેક્ટ. વાવ. તો ફ્રેન્ડ્સ, ગરમા ગરમ જ આ પેનકેકને આપણે સર્વ કરી શકીએ છીએ અને લંચ બોક્સ કે ટિફિનમાં પણ તમે તેને સર્વ કરી શકો છો. હવે ફ્રેન્ડ્સ, તમારી પાસે જો પેનકેક તવો ના હોય તો તમારી પાસે આ રીતે ફ્રાય પેન તો હશે જ. નોર્મલી ફ્રાય પેનમાં પણ તમે આ રીતે ઓઇલ ઉમેરી અને આ બેટરને પાથરીને આ નાસ્તો તૈયાર કરી શકો છો. બસ સાઇઝ થોડીક નાની અને મોટી બનતી હોય છે, બટ ટેસ્ટમાં કોઈ ફરક નથી આવતો. તો આ રીતે મેં બેટર ઉમેર્યું છે. ધીમા તાપે હું તેને ત્રણથી ચાર મિનિટ માટે કૂક થવા માટે મૂકી દઉં છું. અહીંયા ત્રણ ચાર મિનિટ થાય એટલે ઉપરની જે તેની સપાટી છે એ ડ્રાય થઈ જશે. ઉપરથી આપણે અહીંયા થોડુંક ઓઇલ તેમાં બ્રશની મદદથી લગાવી લેવાનું છે અને ત્યારબાદ તેની સાઈડને આપણે ચેન્જ કરવાની છે. વાવ, અહીંયા જુઓ એકદમ સરસ શેકાઈ ગયું છે. ઢાંકીને આપણે બીજી સાઈડ પણ તેને ત્રણ ચાર મિનિટ માટે કૂક કરીશું અને ત્રણ ચાર મિનિટ થઈ જાય એટલે આપણે તેની સાઈડ ચેક કરી લઈએ. પરફેક્ટ શેકાઈ ગયો છે આ નાસ્તો. આને પણ આપણે સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, કેવો લાગ્યો આ નવો નાસ્તો મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો અને વીડિયો ગમ્યો હોય, રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વીડિયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો.
ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.